વડિયા શહેરમાં એક અનોખો અને હૃદયસ્પર્શી ગૌપ્રેમનો દાખલો સામે આવ્યો છે. અહીંના ગૌપ્રેમી દંપતી સંજયભાઈ ડોલરિયા અને તેમની પત્નીએ એક વાછરડીને પોતાના સંતાન સમાન હેતથી ઉછેરવાનું નક્કી કર્યું છે. આ દંપતીએ વાછરડીને પોતાના મકાનના રૂમમાં જ રાખીને તેની સંપૂર્ણ સંભાળ લેવાનું શરૂ કર્યું છે. દરરોજ તેને દૂધ પીવડાવવું, સાફ સફાઈ રાખવી અને તેની સાથે રમવું, આ બધું બંને પતિ પત્ની પ્રેમપૂર્વક કરે છે. સંજયભાઈનું કહેવું છે કે, અમે આ વાછરડીને અમારી દીકરીની જેમ સાચવીએ છીએ અને તેના વિના ઘર ખાલી ખાલી લાગે છે. વાછરડીની સંભાળમાં સંજયભાઈની પત્ની પણ એટલો જ સહયોગ આપે છે. તે સમયસર ખોરાક આપે છે, તેને સ્નાન કરાવે છે અને તેની દેખભાળ માતૃસ્નેહથી કરે છે. આ કપલના આ હેતભર્યા કાર્યની ચર્ચા વડિયા સહિત સમગ્ર વિસ્તારમાં થઈ રહી છે. લોકો તેમને સાચા ગૌપ્રેમી દંપતી તરીકે ઓળખી રહ્યા છે.
તો ગૌમૂત્ર અમૃત કહેવાય અને ગોબર સહી લક્ષ્મી કહેવાય, ગાય માતા કહેવાય ને. ખવડાવી પણ અમારા હારે અને રાખી અમારા હારે, સુવડાવી અમારા હારે. આપણે નાના છોકરાને સાચવવી એમ જ સાચવવાનું.
રહી જા, રહી જા બેટા, રહી જા હો, રહી જા.
જો.
આ અમારી દીકરીની જેમ છે. અમે કઈ બેસી જા તો બેસી જાય છે. અમે હાલતા થાય તો અમારી સાથે સીધી જ ઊભી થઈ જાય છે.